લક્ષણ સારા નથી નજર સારી નથી નિયત સારી નથી એ બધું જાણવા તું ક્યારે ગયે પણ હોય ચડતી જોવાની છે વાંક હોય તો વૈનું છે એ તો લગન ના બંધાશે એટલે આફુરો ઠેકાણે આવી જશે અને એને ઠેકાણે લાવવા મારે બની રાખો એટલે તારી સ્પષ્ટ છે તો આ શું હા લક્ષણ દેખાય છે પહેલા જ નોતું તું ના જ પાડીશ નહીં હવે હું વ્યવહાર આડે નહીં આપું દીવાન ને મેં દીધું છે તારે હા પાડવી જ પડશે એટલે

દેખીતા પડી કુવા માં પડી જિંદગી છે એમાં આટલા મું જાય શું ગયા

માતા મારે માટી થી ધુરાચરી એ વેલી માટે સદાચરી નથી થઈ જતો આવેશમાં ઉતરવાની તારે કોઈ જરૂર તો અને શ્રીમંત તને બીજું કયું મળવાનું સગવડ લાવે છે

એને સાથે ભાગી જોડવાની હિંમત છે છે એ તો બોલતા બોલાય પણ વખત આવે ત્યારે ફરી જવાય નહીં ફર તો ચાલ મારી સાથે બાર અને પહેલો માણસ મામૂલી દેખાય એનો હાથ ચાલ આજે થઈ જવા દો આપ કર્મી પણ ને બાપ કર્મી પણ ની કસોટી એ લાકડાનો ભારો લેજો છે હિંમત આની પરણવાની જરૂર મને મારા ભાગ્ય પર ભરોસો છે કારી ગરીબી માં સબડશે ત્યારે જેના બાપ ના વૈભવ ના મૂલ્ય એને સમજાશે ઘર ઘર ની ઠોકરો ખાશે બટકું રોટલા માટે તળવ અહંકાર ના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણાની કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે